સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ધારાસભ્ય કિરીટસિંહજી રાણાના વરદ હસ્તે ટુનાટ મશીનની કામગીરીનો શુભારંભ કરવામાં આવેલ. તારીખ સાત ઓક્ટોબરથી રાજ્યભરમાં શરૂ થયેલા વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમના ભાગરૂપે રાજ્યભરના માન્ય આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાનને સફળ અને વેગવંતુ બનાવવા ટીબીના સચોટ નિદાન માટે કુલ એકસો એંસી ટુનાટ મશીનની ફાળવણી કરવામાં આવેલ છે. જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લામાં છ મશીન ફાળવવામાં આવેલા છે, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર મૂળી, ચુડા, સાયલા, લખતર, થાનગઢ તથા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાટડીનો સમાવેશ થાય છે. જેમાં જિલ્લાના કુલ ત્રીસ સરકારી લેબોરેટરી ટેકનિશિયનને તેની તાલીમ અપાઈ ગઈ છે. ત્યારે આજરોજ ચુડા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે માન્ય ધારાસભ્ય કિરીટસિંહ સિંહજી જીતુભા રાણાના શુભ વરદ હસ્તે ટુનાટ મશીનની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. અગાઉ ટીબીના નિદાન માટે ગળફાની તપાસ થતી હતી, જેમાં ઘણા દર્દીઓ છૂટી જતા હતા, પરંતુ ટુનાટ મશીનના આવવાથી તેના ઉપયોગના કારણે થૂંક કે લાળમાં પણ ટીબીના સૂક્ષ્મ જીવાણુ હોય તો તેનું ઝડપી, સચોટ અને સમયસર નિદાન થઈ શકશે અને ટીબીના દર્દીને વહેલા સારવાર પર ટીબીના કારણે થતા મૃત્યુનો આંક ઘટાડી શકાય છે. આ મશીનના કારણે પહેલા પ્રાઇવેટ લેબોરેટરીમાં ટીબીના નિદાન માટે થતા નવસો રૂપિયા કે તેથી વધુનો ખર્ચ સામાન્ય નાગરિકે ખર્ચવાનો રહેશે નહીં. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ચુડા તાલુકા તથા તેની આસપાસના ગામોના દર્દીઓને આ સુવિધાનો મફતમાં લાભ મળશે. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીજી ગોહિલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચેતન પટેલ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર બી એમ વાજા, જિલ્લા ભાજપ કારોબારી સભ્ય જશુભા, જિલ્લા પંચાયત સદસ્ય તનકસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, જિલ્લા આરોગ્ય આઉટસોર્સિંગ પ્રમુખ શિવભા રાણા, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા સહિત રાજકીય કાર્યકરો અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.